અંકલેશ્વર સરકારી ગોડાઉનની દિવાલ અડીને અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. અજાણ્યા 45 વર્ષીય ઈસમના હાથમાં કમીબેન છૂંદણા નજરે પડ્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસે મૃતદેહ પીએમ કરાવીને કોલ્ડ રૂમમાં મૂક્યો હતો. અંકલેશ્વર શહેર રેલવે સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયામાં આવેલ સરકારી અનાજની ગોડાઉનને અડીને એક ઈસમનો મૃતદેહ પડ્યો હોવાની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી, જે આધારે પીએસઆઈ વી.એ. ડોડિયા અને ટીમ સ્થળ પર દોડી આવી હતી અને મૃતદેહને ઝડપી લેતા તેના પાસે આધાર પુરાવા મળી આવ્યા ન હતા. અજાણ્યા 45 વર્ષીય ઈસમના જમણા હાથમાં કમીબેન લખ્યું હતું. પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારમાં શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો, જ્યાં પીએમ કરાવ્યા બાદ મૃતદેહને સરદાર પટેલ હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો અને મૃતક ઈસમના પરિવારજનોની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરી હતી.